Hello friends, welcome to homefoodrecipes. આજે આપણે બનાવીશું પરફેક્ટ સ્ટ્રીટ સ્ટાઇલ pavbhaji. જો ઘરે તમારી pavbhaji હોટલ, લારી કે રેસ્ટોરન્ટ જેવી ટેસ્ટી ના બનતી હોય તો મારી આ રીત પ્રમાણે આ pavbhajiની રેસીપી એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે ખાતા રહી જશો એટલી ટેસ્ટી આ pavbhaji બનશે. pavbhaji એમ પણ એક એવું સ્ટ્રીટ ફૂડ છે જે નાના મોટા દરેકને પસંદ હોય છે. તો ચલો પરફેક્ટ માપથી આંગળા ચાટતા રહી જાઓ એવી પરફેક્ટ ચટપટી આ pavbhaji કેવી રીતે બનાવવી એ જોઈ લઈએ. તો એના માટે સૌથી પહેલાં તો મેં અહીંયા જે સૂકા ગ્રીન કલરના વટાણા આવે છે એને ધોઈને 5થી 6 કલાક પહેલાં ગરમ પાણીમાં પલાળી દીધા હતા. તો જુઓ, અડધો કપ જેટલા ગ્રામમાં 70 ગ્રામ જેટલા આ રીતના જે લીલા કલરના વટાણા આવે એને મેં ધોઈને પલાળી રાખ્યા હતા. હોટલ કે લારી રેસ્ટોરન્ટવાળા આ રીતના સૂકા વટાણા કે પછી ફ્રોઝન વટાણા જ pavbhaji બનાવતી વખતે વાપરતા હોય છે. તો હવે પાણી નિતારીને આપણે વટાણાને એક કુકરમાં ઉમેરી દઈશું. હવે એની અંદર આપણે 2 કપ જેટલું પાણી ઉમેરવાનું છે. 2 કપ એટલે કપમાં જુઓ તો 500 ml જેટલું અને લીટરમાં જુઓ તો અડધો લીટર જેટલું આપણે પાણી ઉમેર્યું છે. 1 ચમચી મીઠું ઉમેરવાનું છે અને બરાબર મિક્સ કરીને ઢાંકીને 6થી 7 સીટી મારીને વટાણાને આપણે બાફી લેવાના છે. તો જ્યાં સુધીમાં વટાણા બફાય ત્યાં સુધીમાં એક કડાઈમાં આપણે 1/4 કપ જેટલું તેલ ઉમેરીશું. 3 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થાય એટલે એમાં એક મોટી સાઇઝની ગ્રામમાં 150 ગ્રામની એક ડુંગળી ઝીણી સમારીને ઉમેરીશું. હવે આ ડુંગળીને આપણે મીડિયમ તાપે થોડી લાલ થાય ત્યાં સુધી ચડવા દેવાની છે. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો ડુંગળી સરસ આપણી લાલ થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર 1 ચમચી જેટલી ફ્રેશ આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને સાથે જ 2 ચમચી જેટલી આદુ લસણ મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. આ જે પેસ્ટ છે એમાં આદુ લસણ મરચાં મિક્સ છે. એક મીડિયમ સાઇઝનું ગ્રામમાં 65 ગ્રામ જેટલું કેપ્સિકમ ઝીણું સમારીને ઉમેરવાનું છે અને હવે 2થી 3 મિનિટ માટે કેપ્સિકમને પણ આપણે થોડા સોફ્ટ થાય ત્યાં સુધી ચડવા દેવાના છે. 2થી 3 જ મિનિટમાં કેપ્સિકમ પણ આપણા સરસ સોફ્ટ થઈ ગયા છે. તો હવે એમાં 4 મોટી સાઇઝના ગ્રામમાં 400 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી ઉમેરી છે. સ્વાદ પ્રમાણે 1 ચમચી આપણે મીઠું ઉમેરી દઈશું, 1 ચમચી તીખું લાલ મરચું ઉમેરીશું અને હવે બરાબર મિક્સ કરીને ઢાંકીને 5થી 6 મિનિટ સુધી ટામેટા પ્યુરીને આપણે ચડવા દેવાની છે. તો ટામેટાની પ્યુરી ચડે એટલી વારમાં બીજી બાજુ આપણા વટાણા જે બાફવા મૂક્યા હતા એ પણ સરસ બફાઈ ગયા છે. તો એને પણ જોઈ લઈએ. તો તમે જોઈ જ શકો છો સરસ વટાણા બફાઈ ગયા છે. જો થોડા ઘણા કાચા રહી ગયા હશે તો પણ આગળ જતાં એ બફાઈ જશે. તો હવે આ કુકરની અંદર જ આપણે બીજા શાક ઉમેરવાના છે, જેમાં 50 ગ્રામ જેટલું કોબીજ ધોઈને મોટા ટુકડામાં સમારીને ઉમેરવાનું છે. 100 ગ્રામ દૂધીના ટુકડા છોલીને મોટા ટુકડામાં સમારીને ઉમેર્યા છે.
70 ગ્રામ જેટલું મેં ફ્લાવર લીધું છે, જેને ગરમ પાણીમાં મીઠું નાખીને ધોયું છે. ગરમ પાણીમાં મીઠું નાખીને 2 મિનિટ ફ્લાવરને ઉકાળી લેશો તો એ સરસ ધોવાઈ જશે. 200 ગ્રામ જેટલા બટાકા છોલીને ધોઈને મોટા ટુકડામાં સમારીને ઉમેરવાના છે. હવે આપણે એની અંદર એક નાની સાઇઝનો બીટનો ટુકડો ઝીણો ઝીણો સમારીને ઉમેરીશું. આ રીતે જો નાનો ટુકડો તમે બીટ ઉમેરી દેશો તો pavbhajiમાં કલર ઉમેરવાની તો બિલકુલ જરૂર નહીં પડે. હોટલમાં રેડ ફૂડ કલર વપરાતો હોય છે, એની જગ્યાએ તમે આ રીતે બીટ ઉમેરી દેશો તો કાશ્મીરી લાલ મરચું પણ તમારે એકદમ ઓછું ઉમેરવું પડશે. હવે આ રીતે થોડું થોડું ઉપર ઉપર મિક્સ કરી દઈશું. વટાણા નીચે જ રહે એનું ધ્યાન રાખવાનું છે અને ઢાંકીને 2 સીટી મારીને બધું જ આપણે બાફી લેવાનું છે. મીડિયમ તાપે 2 સીટી મારીશું. તો 2 સીટી પછી થોડી વરાળ ઓછી થાય એટલે આપણે કુકર ખોલીને જોઈ લેવાનું છે. તો તમે જોઈ જ શકો છો, સરસ જે આપણા શાકભાજી છે બફાઈ ગયા છે, વટાણા પણ સરસ ચડી ગયા છે. તો હવે આપણે એક મેશર લેવાનું છે અને મેશરની મદદથી આપણે પાણી સાથે જ બધું સરસ મેશ કરી લેવાનું છે. પાણીને આપણે અલગ નથી કાઢવાનું. તો જુઓ, અહીંયા બધું જ સરસ મેશ થઈ ગયું છે અને બીટના લીધે થોડો એનો કલર પણ લાલ જેવો આવ્યો છે. બીજી બાજુ 5થી 6 મિનિટ પછી તમે અહીંયા જોઈ શકો છો કે જે ટામેટાની પ્યુરી છે એમાંથી પણ બધું જ તેલ છૂટું પડી ગયું છે અને પ્યુરીની બધી જ કચાશ દૂર થઈ ગઈ છે. તો હવે આપણે એની અંદર 3 ચમચી જેટલો pavbhajiનો મસાલો ઉમેરીશું. જે નોર્મલ નાની ચમચી આવે એનાથી જ માપીને 3 ચમચી મસાલો ઉમેરવાનો છે. 5 ચમચી જેટલી 1/4 ટીસ્પૂન જેટલી એમાં હળદર ઉમેરીશું અને 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરવાનું છે. બીટ ઉમેર્યું છે એટલે કાશ્મીરી લાલ મરચું નહીં પણ ઉમેરો તો પણ ચાલશે. હવે 2 મિનિટ મસાલાને ચડવા દેવાના છે. જો થોડી પણ મસાલામાં કચાશ રહી જશે તો pavbhaji ખાધા પછી એસિડિટી પણ થશે અને સ્વાદ પણ સારો નહીં આવે. તો એકવાર આપણે સાથે સાથે આ રીતે મેશરથી એને પણ મેશ કરી લઈએ, જેથી કંઈ પણ એમાં પણ આખું ના રહી જાય. હવે આપણે એમાં જે વેજીસ મેશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈએ. આટલી ક્વોન્ટિટીમાં 3થી 4 વ્યક્તિને સર્વ થઈ શકે એટલી આપણે pavbhaji તૈયાર કરીએ છીએ. કુકરમાં અડધો કપ પોણો કપ પાણી ઉમેરીને એને પણ આપણે અંદર જ એડ કરી દેવાનું છે અને બધું જ આપણે બરાબર મિક્સ કરીને ઢાંકીને હવે આ pavbhajiને આપણે બસ 3થી 4 મિનિટ કૂક થવા દેવાની છે. ખાસ તમારે આ સ્ટેજ ઉપર મીઠું ચાખી લેવાનું છે. જો ઓછું લાગે તો સ્વાદ પ્રમાણે મીઠું આમાં ઉમેરી શકાય. તો મને પણ મીઠું ઓછું લાગ્યું એટલે થોડું મીઠું મેં આમાં એડ કર્યું છે. હવે બસ ઢાંકીને 3-4 મિનિટ એને થવા દઈશું. 3થી 4 મિનિટ પછી તમે જોઈ શકો છો કે આ રીતે પાણી બધું જ ઉપર આવી ગયું છે, એટલે એને બરાબર એને મિક્સ કરી લઈશું અને વચ્ચે વચ્ચે એકાદ 2 મિનિટ પછી તમારે એને હલાવી દેવાનું છે, નહીં તો pavbhaji તળિયે ચોંટી જશે. તો આ રીતની કન્સિસ્ટન્સી છે, ના વધારે ગાઢી કે ના વધારે ઢીલી. તો છેલ્લે એમાં આપણે અડધા નંગ લીંબુનો રસ ઉમેરી દઈશું. pavbhajiનો સ્વાદ થોડો ખાટો, તીખો, ચટપટો હોય તો વધારે સારો આવે છે. 1 ચમચી જેટલું એમાં બટર ઉમેરી દઈશું. મેં અહીંયા બટર ઓછું જ ઉમેર્યું છે, તમારે જેટલું વધારે ઉમેરવું હોય એટલું ઉમેરી શકાય.
થોડા એમાં ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. અને હવે આ pavbhajiમાં આપણે એક એક્સ્ટ્રા વઘાર પણ એડ કરવાનો છે, જે વઘાર ટોટલી ઓપ્શનલ છે, તમારે જો ના મારવો હોય તો પણ સ્કીપ કરી શકાય. તો વઘાર માટે એક નાના પેનમાં આપણે 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય એટલે 1 ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને તરત જ ગેસ બંધ કરી દેવાનો છે, જેથી આપણું મરચું બળી ના જાય. તો હવે આ વઘારને તરત જ આપણે pavbhajiમાં એડ કરી દઈશું. તો આ આપણી એકદમ હોટલ જેવી ટેસ્ટી pavbhaji બનીને તૈયાર છે. તો આની સાથે ખાવા માટે આપણે પાઉં પણ શેકી લઈએ. પાઉં શેકવા માટે અહીંયા મેં એક નોનસ્ટિક તવો લીધો છે. એના ઉપર આપણે અડધી ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. 5 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું. થોડું જો તમારે pavbhajiનો મસાલો ઉમેરવો હોય તો પણ ઉમેરી શકાય. થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈએ. અને હવે આપણે પાઉંને વચ્ચેથી કટ કરીને એની ઉપર મૂકી દેવાનો છે. પાઉં તમે ચોરસ કે લાંબા કોઈ પણ લઈ શકો છો. અહીંયા મેં લાંબા પાઉં લીધા છે. તો આ રીતે મસાલાની ઉપર પાઉંને ઘસીને આપણે એને શેકી લઈશું. આ રીતે બહારની સાઈડ પણ થોડું થોડું તેલ લગાવવાનું છે અને ફેરવી ફેરવીને બધી બાજુથી પાઉંને આપણે થોડા ક્રિસ્પી એવા થાય ત્યાં સુધી શેકી લઈશું. તો અહીંયા જે આપણા પાઉં છે સરસ શેકાઈ ગયા છે. એકાદ મિનિટમાં જે શેકાઈ જાય છે. આ જ રીતે બધા પાઉં શેકી લેવાના છે. તો હવે ગરમા ગરમ pavbhajiને આપણે સર્વ કરીશું. આ pavbhaji ખાવામાં ટેસ્ટી હોવાની સાથે સાથે હેલ્ધી પણ છે. જો બાળકો શાકભાજી ના ખાતા હોય તો થોડા ઓછા તેલ મસાલા ઉમેરી થોડી વધારે હેલ્ધી રહે એ રીતે આ pavbhaji બનાવી એમને આપી શકાય છે. સાથે જ મેં પાવ અને થોડું ડુંગળી ટામેટાનું સેલડ પણ સર્વ કર્યું છે. તો જો આજની આ pavbhajiની રેસીપી તમને ગમી હોય તો રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન ચોક્કસ દબાવજો, જેથી મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત તમને મળે.